મારો ચાર પૈડાનો રથ ઘૂઘરી ગમકે છે.
મારા ચાર પૈડાનો રથ ઘૂઘરી ગમકે છે.
મારે જાવું AAGRWADA ધામ, ઘૂઘરી ગમકે છે.
મારે જાવું AAGRWADA ધામ, ઘૂઘરી ગમકે છે.
એ ગમકે છે, ગમકે છે કે ઘૂઘરી ગમકે છે.
એ ગમકે છે, ગમકે છે કે ઘૂઘરી ગમકે.
હારું કરે તમારા ઘરનો દીવો, હારું કરે તમારા કળનો દીવો દીકરા. હા, બીજું હારું કરે મારો ભગવાન, મારો રામ દીકરા. હારું કરનારું માતા ગઈ દીકરા. હારું કર્મ હશે તો 100% તમારો કુળનો દીવો તમને તારશે. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. શ્રદ્ધા રાખો તો ખુદની મા ઉપર, પોતાના કુળના દીવા ઉપર દીકરા. આન ભક્તિ થાય તો પોતાના દેવની થાય, પારકા દેવની ના થાય દીકરા. પારકા ગોમમાં જવાથી આપણી વેલ્યુ વધે નહીં દીકરા. આપણી ઇજ્જત ના આબરૂ તો આપણા ગોમમાં આવવી જોઈએ દીકરા. બાકી જગતમાં એવું કહેવાય છે દીકરા, અરે અરે અરે, દુનિયા ગમે તેવી હશે, દુનિયા ગમે એવી હશે, દુનિયા ગમે એવી ખરાબ હશે, પણ તમે હારા હશો ને દીકરા, તો તમારા માટે દુનિયા આપમેળે હારી બની જશે. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. ભલે તમે સત્ય હશો, આન સતના રસ્તે ચાલતા હશો, આન સતના માર્ગે હડતા હશો દીકરા, તેનું પરિણામ મારો ભગવાન, મારો રામ હારું આલશે દીકરા. કર્મના ફળની ચિંતા તમારે કરવાની આવતી નથી દીકરા. કર્મની ફળની ચિંતા મારો ભગવાન, મારો રામ કરે દીકરા. જે હારું કરો છો એ મારા રોમના ચોપડે લખાઈ જાય છે દીકરા. ખોટું કર્યાનું ખોટું ને હારું કર્યાનું હારું. એ જેવું કરશે એવું ભોગવવું પડશે. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. હે? મારો ભગવાન, મારો રોમ એવું બોલે છે ભાઈ, આ વેળાએ આ સમયે હું મેલડી ગાદીએ ધૂણતી હશું. આન કદાચ તમે દરેક દુખિયારા બની આયા હશો દીકરા, પણ તમારો ભાવ હશે આન હાચી શ્રદ્ધાથી આયા હશો દીકરા, તો જગતમાં તમારી ડૂબતી નાવ તારવા ના આવું તો જગતમાં હું ઉગતા ભગવાનની મેલડી બની જાઉં દીકરા. અરે રે, તમે મોગ્યું એનાથી બમણું 100% આલ્યું હશે દીકરા. આન તમે મોગ્યું એના કરતા બમણું આલ્યું હશે. આન તમે કદાચ મારા શબ્દોનું પાલન કર્યું હશે પ્રવીણ પટેલ, તો કદી ખાઈમાં નહીં પડવા દઉં. આવું મારું મેલડીનું વચન છે દીકરા. પણ કદાચ દરેક જગ્યાએ દેવ જાગૃત છે દીકરા. કોઈનું ઘર બાકી નહીં, કોઈની પેઢી બાકી નહીં દીકરા. મોણા ઉજી ગયા, કાળા માથાના મોણા ઉજી ગયા, કાળા માથાના મોણા ઉજી ગયા. અરે દેવ ઉજ્યા નથી દીકરા. અરે જાગવાની તમારે જરૂર છે, દેવને જગાડવાની જરૂર નથી. ઘણા તો આઈને પ્રશ્ન કરતા હોય, મારી પેઢીની માતા જગાડવી છે. અરે મો તમે ઉગ્યા છો, માતા ઉગી નથી. આવું મારું મેલડીનું કહેવું છે.
જાગવાનું તમારે જરૂર છે. આન જાગૃતતા લાવવાની, શ્રદ્ધા ધરાવવાની અને ભાવ પેદા કરવાની તમારે જરૂર છે દીકરા. તમે જાગો. અરે વધરા તો પાટે ઓકે પાટા તો તમે બોધા છો, દેવતા દેવ કઈ ખોવાય નથી જ્યાં દીકરા. વડીલો જત્યારા, અરે સમય જતો એ વેળા જતી રહી તો માતાઓ જબરો કોમા કરતી. આન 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 ગોડો તમારા વડીલો તમારા ધર્મ પાસે જે બોલતા હોય તમારી પેઢી બેઠેલો તમારો દીવો પૂરું કરતું દીકરા. પણ આ દુઃખ તો જાતે પેદા કર્યા છે. સમકા આ જાતે મર્યાદા ભૂલ્યા છો, આ જાતે ગુના કર્યા છે એટલે દુઃખ આયા છે. દુઃખ કોઈ પેદા કરવા આવ્યું નથી, કોકના થકી દુઃખ મળતું નથી. અરે 500 ભુવા ભર્યા હોય ને દીકરા તો દુનિયાના ભુવાન દોષ હલાય નહીં. અરે દુનિયાની માતાને દોષ હલાય નહીં. દોષ હાલે તો પોતાના કર્મના લે દીકરા. મને આઈને કહેતા હોય કે માં અમે આટલી જગ્યાએ ફર્યા, કોની જગ્યાએ જબરી ગાદી ચાલે ત્યાં જગ્યાએ પણ અમારા દુઃખ ના મટ્યા. કોકની ગાદી પર ઓગરી ના કરીએ, કોકની માતા પર ઓગરી ના કરીએ. ઓગરી કરીએ આપણા કર્મો ઉપર અને ઓગરી કરીએ આપણા દીવા ઉપર દીકરા. તો માં મારો દીવ નહીં જાગતો હોય, માં મારું કર્મ નહીં, આ કર્મનું હશે આવું સમજી લઈએ દીકરા. પણ ફરનાર તમે છો દીકરા, ફરનાર તમે છો. તમે કોઈના બોલાયા જતા તમે અહીંયા આયા છો તો તમે જાતે ખેંચાઈને આયા છો દીકરા. અહીંયા તમને કોઈને કંકોત્રી મેલી નથી દીકરા.
નથી.
આન ગોડો કદાચ તમારી શ્રદ્ધા, મારું તો નિયમ છે સતના બોલ ને સતના રસ્તે તમને બતાવો, સપનો વારે બતાવો દીકરા. કોઈને ખોટા ખાડા ખોટા ખર્ચા કરવા કીધા નથી કે ખોટા ખર્ચા કરવાડાયા નથી. મારો ભગવાને મારા રોમે જે 47 મારા શંકરે જે મને માતાને કદાચ આ ભૂમિ ઉપર, આ જગ્યા ઉપર, આ ઘોડીએ નિમિત્ત છે દીકરા. હવે માતા બોલી દીકરા કે શબ્દો ઘોડો ભલે અવાજ મારા દીકરાનો પણ શબ્દો મારા છે દીકરા. ભલે શરીર એનું છે દીકરા, પણ આ જગ્યા પર અત્યારે વાસ મારો છે દીકરા. એક માધ્યમ બની અને હું મેલડી બન્યું છું દીકરા. ભક્તિ કરવા માટે પાત્ર બનવું પડે. આહન પાત્ર બનો તો ભક્તિ દોવાય દીકરા. અરે ગાય કે ભે દોવી હોય ને તો પાત્રની જરૂર પડે. અરે ને પાત્ર હોય ત્યારે દૂધ દોવાય. આ ભક્તિના ભણતર શીખવા હોય ને ત્યારે ભક્તિ લાયક પાત્ર બનવું પડે દીકરા. એના પાત્ર બનો ને તારે ભક્તિના ગુણ આવે દીકરા. પણ તમારી અંદર ભક્તિના ગુણ ક્યારે આવે? કે તમે સત્ય બની સતના માર્ગે ચાલતા હશો તારે દીકરા. પણ સત્ય બન્યા છો અને હારા બન્યા હશો તો થોડા કષ્ટ હશે, થોડા દુઃખ હશે. તો આવું કહું છું, કોઈના કહેવાથી, કોઈ ભુવાના કહેવાથી કે મહારાજની માતાના કહેવાથી ઘરનો દીવો ઓલવાય ના દીકરા. એનું ધ્યાન રાખજો.
અરે અરે, કુળનો દીવો હશે અને ઘરમાં જાગતો હશે, તમારા પેઢીનું કોઈક ધર્મ બેઠું હશે. પહેલા તો દરેકને કહું છું, કોઈ બી કાર્ય કરો ને તો ઘરના કુળના દીવાનું પૂછો દીકરા.
ખરું માં.
અને કુળનો દીવો હુકમ કરે, કુળનો દીવો રાજી હશે તો તમને રજા આલશે, એની નારાજગી હશે તમને રજા નહીં આલે.
આમાં. સાચું. ખરું.
એટલે દરેકને કહું છું કે દુનિયાના જગ્યાએ દુનિયાના ભૂએ ફરો દીકરા, નિયમ બતાવીશ. મારું કોમ છે દીકરા કે તમે આજ આયા છો ને તો કાલ 100 મહિને 4 મહિને તમારા ઘેર દુઃખ ના આવવું જોઈએ દીકરા.
માં. ખરું માં.
અને તમે ભુવા પાસે જાઓ તો એક એનો નિયમ છે માસ્તર, અરે પ્રવીણ પટેલ, કે તમે એની પાસે જાઓ એટલે ગોળો મહિનો હારું અને 4 મહિના પછી હતા તો એવા ને એવા દુઃખના દાડા.
આમાં. ખરું. આમાં. ખરું માં.
પણ ક્યારે તમારા ઘેર તમે કારણ તમે જાતે ગોતો દીકરા.
માં.
આજનો વ્યક્તિ અરે પગમાં કોટો વાગ્યો હોય ને પ્રવીણ પટેલ, અરે પગમાં કોટો વાગ્યો હોય ને તો કોટો કાઢ્યા વગર દવા ના કરાવાય.
હા માડી. ખરું માં.
જેમ કોટો કાઢ્યા વગર દવા કરાવો તો દુખાવો ના મટે, અને કોટો કાઢીને દુખાવો, અરે કોટો કાઢ્યા પછી દુખાવાની દવા કરો તો મટી જાય કે ના મટી જાય?
આમાં.
પણ આજનો વ્યક્તિ આવો સ્વાર્થી કે અમારાથી દેવનું નહીં થાય, જે હશે બધું વડાઈ મિલીએ અને દુઃખ મટવું જોઈએ અમારે, એ હારે સીધું મતલબ.
મટી જાય. આમાં. ના મારી. ખરું. ખરું.
પણ ઘોડો આવું માતા કહું છું, દુઃખ પાડનાર દેવ ન ગોતો, દુઃખ માટે રોડતા રડતા ના આવો દીકરા.
હા.
દુઃખ ના રોશો તો દુઃખ તો બે, અરે તમે કહેશો તો સેકન્ડ વારમાં અહીંથી ઉઠાયા ઊભા કરીને મોકલ્યા છે.
સાચી વાત માં.
દાખલા દાખલા છે, અરે પુરાવા પડ્યા છે.
છે દાખલા એના. ખરું.
જેવા તેવા કોમ કર્યા નથી, જેની શ્રદ્ધા હશે એવા કોમ કર્યા છે દીકરા.
આમાં.
પણ તમારા ઘેર દીવો છે અથવા તમારા ઘેર તમને કોકનું દેવ નડ્યું અથવા તમારી પેઢીનું નડ્યું તો પેઢીના દેવનો ઘેર અધિકાર કરવો પડે.
આમાં.
કોકના કહેવાથી એને નોખી દેવાય નહીં, એને વરાવાય નહીં.
ખરું.
અથવા કોકનું દેવ ચોટ્યું હોય ને તો શું કામ ચોટ્યું એ પેલું જાણવું પડે દીકરા.
આમાં.
એને વડાવાય નહીં. વડાવા માટે વડાવાય ક્યારે? અરે રે વડાવાય ક્યારે? કે જ્યારે કદાચ તમારા શરીર પર કોઈ દેવ મોહિત થઈ ગયું હોય, મોહિત સમજો કોઈ દીકરી છે, અરે કોઈ વહુ છે, અથવા કોઈ કદાચ 5 વર્ષની એવી કન્યા હોય, લગ્ન લાયક દીકરી હોય, કદાચ દેવ પડી ગયો હોય અને એની આત્મા ભટકતી હોય અને દીકરી કદાચ એનો અંતરનો ઓરતો પૂરો કરવા માટે કોક શણગાર સજીને દીકરી એ બાજુ રહીને રસ્તે નીકળતી હોય ને ત્યારે પ્રવેશ કરે, એવા એવા દેવને વરવણું કરાય.
આમાં. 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 ખરું. સાચું. આમાં.
ઘરના દેવને અધિકાર લેવા આવેલા દેવને વરવણું ના કરાય ગોડો.
ખરું માં.
એ માર્યા વગરના મરી ગયા. જેને જેને વરવણો કર્યો, સીધા સીધો વરવણો કર્યો, દુખી થયા.
હા. આમાં.
શેમ કે ન્યાય હડક્યા. અરે ન્યાય ઓળખ્યા વગર તમે સીધું સીધું સમાધાન કરો ને તો મજા ના આવે. એટલે દરેકને કહું છું, ખોટા ખર્ચા ના કરતા દીકરા હો, ખોટા પૈસા ના ખર્ચતા.
ખરું મારી.
અરે કરો તો હાસુ ન્યાય કરજો દીકરા. હા, અને ફરવું હોય તો એટલા માટે ફરજો. હું ના કહેતી નથી કે દુનિયામાં ના જતા, ના જજો દીકરા, અનુભવ કરજો. પણ દેવને કરી શકો એવા, અરે તમારાથી થાય એવું હોય, દેવનો ઘેર દીવો બારી શકો એવા હોય તો જ ફરજો દીકરા, એવું કહું છું માતા.
આમાં.
અન કદાચ તમારા મનમાં એટલો ભય હશે કે માં અમારે ખાલી દુઃખ મટાડવું છે, તો કોઈ જગ્યાએ જઈને ઇતિહાસ ના પૂછતા કે અમારી પેઢીની માતાઓ કઈ ને અમારી કુળદેવી કઈ, આવું ના પૂછતા. સીધું દુઃખ મટાડવાની વાત કરજો. અને કદાચ ખોદું હોય તો કરવાની તાકાત હોય, કરવાની ક્ષમતા હોય તો પૂછજો દીકરા. આવું મારું માતાનું કહેવું.
આમાં.
કેમ કે તમે જોણ્યા પછી નહીં કરો તો તમારા ઘેર દુઃખ વધશે દીકરા, ઘટશે નહીં હો, વધશે. સમયનો દાખલો બતાવું. સમજો કે તમારી પેઢીમાં કોઈ શિકોતર કે કોઈ સધી માતા છે, એને તમે અત્યાર સુધી નતા જોડતા, અને અહીંયા આયા પછી મેં પુરાવા હાથે જાહેર કરી આલી, અને ઘેર જ્યાં પછી તમારું મન ફરી જાય તો આ બધું ના હોય.
આમાં.
તો પેલી માતા વિચાર કરે, અત્યાર સુધી તને મારી ખબર નથી, મારી ઓળખાણ નથી, આજ કોકણે તને બતાવી તો છતાંય તું માનતો નથી, તો લે હવે બેના ચાર દંડા પડે કે ના પડે? હે, જોણ્યા પછી ના કરો તો મોટા ગુનેગાર દીકરા. હા ભાઈ, જોણ્યા પછી ના કરો તો મોટા ગુનેગાર. એટલે દરેકને કહું છું, પહેલા જોણશો ને પછી સમાધાન કરજો.
ખરું.
અથવા કોઈક કકડે કોઈક તમારા ઘેર તકલીફ આવી હોય અને કોઈક ભુવા આવ્યો હોય તો તમને કોઈક કે કોકનું દેવ ચોટી પડ્યું, કોકની માતા ચોટી પડી, તો પહેલા પૂછજો કે નડતર આ દેવ નડવા આવ્યું એ શું કામ આવ્યું? એ ગુના વગર તો કોઈ નડે નહીં. એ તમે કોઈને શું અરે લાફો માર્યો, શું કોઈના પૈસા લીધા, શું કોઈનું કઈ લઈ લીધું? એ પ્રમાણે ન્યાય કરજો દીકરા. એ એને સમાધાન કહેવાય. એ તમે આ જબરા આવશે આવું મેં માતાએ કીધું નથી તો પૈસા વાળો આવત પહેલા બોલો, આવું મેં મેલડીએ કોઈ વાર કીધું નથી.
ખરું મારી. આમાં. આમાં.
મારા માટે દરેક એક સમાન દીકરા, ગરીબ હોય અરે નાનો હોય કે મોટો હોય, મારા માટે એક સમાન એક સમાન ને મને નમે ગમે દીકરા. અંતરથી મડકો તમે લઈને આવો ગોડો, આ તમારો ભાવ લઈને આવો, તમારા કદાચ હાથ પેઢીના લેખ ખોલીને આલો જગતમાં હું મેલડી મટી જાઉં દીકરા.
ખરું.
તમારા ન્યાયને અધિકાર બતાવવા આવડતું બેઠી છું દીકરા.
ખરું માં.
સુખનો સાગર માતા છું દીકરા. સુખ લઈ જવાય ને સુખ તમારાથી લઈ જઈ શકાય એવા બની ગયો દીકરા.
આમાં. ખરું માં.
સુખ આપવા માટે બેઠી છું. આજ તો માહોલ ઓછો છે. હું તો દરેકને કહું છું કે દુનિયા દગાડી છે દીકરા, દેવી શક્તિ ક્યારે દગો કરશે નહીં.
ખરું માં.
કર્મ કરેલું ભક્તિ કરેલી એડે જાશે. આવું મારું માતાનું કહેવું છે દીકરા.
ખરું માં.
રામ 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 રામ.
મેં તો ઘરનું શીખવાડ્યું છે દીકરા.
આમાં.
મેં એવું કોઈ દાડો કીધું નથી કે મારા ઉપવાસ કરજે ને મારી અગરબત્તી કરજે. મેં તો એ શીખવાડ્યું ઘેર તમારી કુળદેવી બેઠી હોય ને એની ભક્તિ કરજો, અને એ શીખવાડ્યું જીવતા જાગતા તારા ઘેર મા બાપ બેઠા હોય ને એની સેવા કરજે, અને એ શીખવાડ્યું સારા કર્મ કરજે દીકરા.
ના. ખરું. માં.
એનાથી જ તમે ચડિયાતા છો દીકરા. મારા શરણે બેહવાથી તો ખાલી સલાહ સૂચન મળશે દીકરા, સુખ તો તમારા ઘરની મહાલ છે દીકરા.
ખરું માં.
હાસુ સરળ અને હાસી કૃપા અને હાસુ સુખ તો માના ખોડામાં હોય દીકરા. પણ આજ કદાચ તમે માના મેલી માસીને ધાબા જો, હાસુ સુખ ક્યાં હોય ભાઈ? માના ખોડામાં હોય ના હોય? પ્રવીણ પટેલ, અરવિંદ પટેલ, અંકુર પટેલ.
હા.
પણ આજ માને મેલી અને માસી પાસે જાય કે મા કૃપાલ, મા કૃપાલ ક્યાંથી મળે?
હવારે બોલી ચાર ધામની યાત્રા કરો તો ખાસ તો ઘેર આવીને જ ઉતરે. તો ચારે ધામની મેન યાત્રા હોય તો ઘેર. ઘરમાં જ બધું છે દીકરા, તમારાથી ઓળખાતું નથી. એક દાડે હું માતા બોલી, અરે દુનિયા ફરી લીધી, ધરતી ફરી લીધી, ચંદ્ર પર જતા રહ્યા, મંગળ રે ચંદ્ર પર જતા રહ્યા, બધા વાત વાતની શોધ કરી લીધી, પણ પોતાના આત્માની કોઈ શોધ કરતું નથી કે આત્મા લીન છે, હા માટે આવ્યો છે, શું કામ કરવા માટે આવ્યો છે અને આપણે હાલ શું કરી રહ્યા છીએ, આ કોઈ ઓળખતું નથી. ખુદને ઓળખો દીકરા, આ અનુભવ જાતે કરો. આવો મારું માતાનું કહેવું છે દીકરા. તો દરેકને મારા ખૂબ આશીર્વાદ છે. જો કદાચ ચતુર પટેલ બધાએ બેઠા છે ને એકવાર મારા રોમનો જીકારો થઈ જાય માતાને વાલા લાગે. બધાએ બેઠા છો તો બધાને મારા ભગવાને જીવ આલી છે, બોલવા માટે મોઢું આલ્યું છે. અને તમે કદાચ આ શું માંગ્યું?
બસ પછી બોલવાનું જોવું જોઈએ માં.
બધા બેઠા, મારો એક સવાલ છે, આ બધા બેઠા એમાંથી પ્રસાદી કેટલા લીધી ભાઈ?
કેટલાય વર્ષ બધા લીધી માં, બધા.
પ્રસાદી લીધી બધાએ, હાથ ઊંચો કરો. માતાજી કહો, અમે બધાએ લીધી પ્રસાદી.
ઉપવાસ વાળાએ નહીં લીધી. કદાચ કોઈને ઉપવાસ હોય ના લીધી એ વાત બરાબર, શ્રાવણ ચાલે છે તો તમે હવાર ના આયા છો તો અહીંયાથી મારા સેવકોએ અથવા પ્રસાદી લીધી હશે, તમારી પાસે કોઈ પૈસો લીધો, શ્રીફળ મંગાવ્યું છે, એ આ નંબર લખાવ્યો અને કોઈ પેમેન્ટ લીધું?
જોરથી બોલો.
એ તો ગોડો રોમ રોમ તો બોલો, મારા સર ટેમ ખાલી રોમ રોમ બોલો.
જોરથી બોલજો, બે હાથ ઊંચા કરીને રામનું નામ બોલો.
બોલો જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. બોલો મેલડી, ગોગા, ચામુંડા, લક્ષ્મી, મસોની મેલડી માં.
રામ નામનું જાપ પોતે રોમે કરેલું છે. સમજો એ નામનું મહત્વ શું હશે કે પોતે જાતે રોમે રોમનું નામનું મહત્વ એ જાપ કરેલા. શંકર ભગવાનના રોમ એ દરેક દેવી દેવતા જે રોમનું નામ છે ને એ મહાન છે દીકરા, ખૂબ મોટું મહાન.
શંભુ ભોળા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. કૈલાસ પર્વત વાળા તમારી ધૂન લાગી, કૈલાસ પર્વત વાળા તમારી ધૂન લાગી. પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી. તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, તારી ધૂન
લાગી ભોળા તારી ધૂન લાગી.
કૈલાસ પર્વત વાળા તમારી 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 ધૂન લાગી.
એ હાથે ડમરું વાળા તમારી ધૂન લાગી.
હાથે ડમરું વાળા તમારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી.
કંઠે સર્પ વાળા તમારી ધૂન લાગી.
કંઠે સર્પ વાળા તમારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી.
ભૂતળાના દાદા તમારી ધૂન લાગી.
ભૂતળાના દાદા તમારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
બોલો મેલડી માતનો જય.